આ વખતે ફાઇનલ છે, મારા ફળિયાવાળાની સોગન ઘણો મારે.
ફાઇનલ. જોયું.
એમે પેલું બુસ લેતો ને ગળદો મારે અને બોધ લેતો ને પડે ને ટાયર ઉછળે ને ટ્રેક્ટરનું, એ હું હતો. હે, કટ કટ
રાધા, તું ના મળે મળે તો હું મારા કાળજામાંથી જીવડો કાઢી નાખે.
Cut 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 cut. અને હડાન માર દે, ઓને રિક્ષા ચલાવવા મોકલ દો. Cut cut. કાળજુન ફેફસા ભેગા નથી કરવાના. અલ્યા હું થયું? અલ્યા તને હું થયું? પણ આ બાયડી જેવો મુંડા કરીને બેહી રહ્યો એના કરતા મન કો તો મને ખબર પડે હું થયું. બાયડીઓ સાહેબ એમ કરી કરીને બેહી રહ્યો, તમારા કરતા તો બાયડીઓ હારી માથે ઓડીને બેહી રહે. હા, એમના એમ તમે નહીં બોલો, મને ખબર પડી ગઈ તમારું દુઃખ હું છે એમ. આ લાહો તું લાહો, હું તો ઓછો લાહો. પૈસા નહીં મેન?
હા,
તને કોણે કીધું?
આ મારી કન બી નહીં મેં, એટલે મને ખબર પડી ગઈ કે તમારી કન પૈસા નહીં મળે એટલે બાયડીઓ સાહેબ બેહી રહ્યા. આ દુઃખ માણસનું દુઃખ હું ભાઈ પૈસા નહીં હોય એટલે એમ બેહી જાય. નહીં મેન,
ના, નહીં
નહીં મેં નહીં મેં
હાડો કઈક ધંધો કરવા જઈએ.
અલ્યા ધંધો નહીં થાય લ્યા, કંઈક જે તો કાળા હાળા પડી જાય તોય દુઃખ.
હા, અને ગોમમાં ઇજ્જત ગણી હો, હવે સેન્ટિંગ માં જાય કોમમાં જાય એમ થાય ની.
હા.
હા,
હા, તો મારો ભાઈ પૈસાનું તો કંઈક કરવા પડશે. ચોરી કરીએ
ના, ઘણો માર પડે.
ના ના,
તો
હમ ફરિયાદ થઈ જાય.
માર મારતી નહીં, માર મારતી નહીં ખવાય માર.
તને કઈથી ખબર?
ના ભાઈ, હું બી ચોરી નહીં કરું.
તો તમે પેલા કર લી
ના, નિહાળ મેં કરેલી.
ત્યાં
મેં બી એવું જ છે.
સાહેબે મારેલા?
હા
હવે તો પોલીસ વાળા ફરિયાદ કરી દે, કેસ થઈ જાય ને એવું થઈ જાય ને.
હા,
ના ના, હો જોતી પૈસાનું જ કંઈક કરવા પડશે, નહીં તો મેળ પડે એમ છે નહીં.
હે સનેડો આયો લાલ, સનેડો આયો,
ઓહ, જેકી આવે, પેલો આવે.
અલે એની એ લાહો છે, એની જોડે કોતા હોય.
એમ કશું નહીં હોય અલ્યા એની પાસે.
અને હોય તોય નહીં હાલે લ્યા, એ એ માણસ પૈસા હાલે નહીં, પણ કદાચ હોય ને તેને પટ્ટીમાં પાડીને લેવાની કોશિશ કરશું.
હા
આજનું કઈનું કઈ થાય એમ હો.
હા
હું કીધું આ સ્ટાઇલ મેં જ આવે છો.
અલ્યા, સ્ટાઇલ મેં આવે છે.
હારું, તમે ચૂપચાપ રહીજો, કરીએ કંઈક.
સનેડો આયો લાલ, એ સનેડો આયો, મન મોજી મત વાળો, હું સીએનજી રિક્ષા વાળો.
અરે બે જેકી અહીં બે, અહીં બે માર
હા,
જેકી ભાઈ,
ભાઈ, અહીં બે, અહીં બે,
હા, અહીં બે, અહીં બે. અલે અહીં બે હડ, અહીં અહીં આવતો રહી, આ બાજુ માર બાજુ.
જેકી ભાઈ, બેહો બેહો. ના ના, અહીંયા અહીંયા અહીંયા
હા, અહીં બે, અહીં બે,
અહીં બે, અહીં ના, અહીં અહીં બે, એમ અહીં અહીં બે.
અહીંયા અહીંયા.
અરે ગમે તે જગ્યાએ બેહવા દો.
અરે પણ અહીં બે, અહીં બે, તું
ના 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 ના, અહીંયા.
અહીં બે, અહીં બે.
મારો ભાઈ છે, અહીં બે. હા હા, ધંધો કરીને આવ્યો કે ઉછીના લેવાના હતા એ?
હા, બે બે.
ના, એક જણનો ઓછી ના લા.
હા,
તો લઈ લીધા એમ.
એવું?
હા, અલ્યા બેઠા બેઠા હું કરતેલા?
અચ્છા. અલે બેઠા બેઠા અમને વાતચીત કરવાનો તો પેલા વિક્રમભાઈ ઠાકોર ખરા ને, સુપરસ્ટાર પિક્ચરો બનાવે, એનો પીએ અને એના કાકા છોરાનો ફોન મને આવ્યો.
હા,
ક્યારે
ક્યારે આવ્યો? ક્યારે આવ્યો તારી પાસે?
એ એ આવેલો, તમને નથી કીધું, તમને કીધું તી. પેલા છે ને હું ડાયરેક્શન નું કામ કરતેલો
ક્યારે
હા, ક્યારે કર્યું તે?
હું વાત કરે?
કોલેજ મેં.
કી કોલેજ? તું કોલેજ ગયેલો છે?
તે તું તો કોલેજ કરી હતી.
તમને નહીં મેં ખબર, એ કોલેજ નોખી આવે, એક્ટિંગ વાળી કોલેજ આવે.
હા હા, એક્ટિંગ વાળી. હા
હા, તો તમને એ ખબર નહીં મળે, તન બી નહીં મેં ખબર અને તન બી નહીં મેં ખબર. એટલે તમે સવાલ નથી કરો, તમે હોંભળો ખાલી.
હા,
તમને એ કહેવા મેં બોલાવેલા, પણ હું ભૂલી ગયેલો હજી, એટલા જેકી આવી ગયો.
હા હા, બોલ બોલ, એ બધું છોડ, બોલ
તો મને એમ કે ડાયરેક્શન તમે કરો એમ કે. તમે પેલું પિક્ચર જોયું, ભોળાના ભગવાને વિક્રમ ઠાકોરનું પિક્ચર જોયું?
હું વાત કરે? ના,
ના ના
તે જોયું?
મેં નથી જોયું.
ના.
મેં નથી જોયું.
તે એમે પેલું બુસ લેતો ને ગળદો મારે અને બોધ લેતો ને પડે ટાયર ઉછળે ટ્રેક્ટરનું, એ હું હતો,
નહીં, ના નથી જોયું.
હા
એ હું હતો.
અમે અમે કોણ ભાળ્યું?
હા, ઇન્સ્ટાગ્રામ ઉપર રીલો આવતેલી,
હા, પણ તમે તો પિક્ચર જ થી ભાળ્યું. હા, એમ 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 ટાયર ફરે ને,
હા,
ટાયર ઉપર ફરતેલું.
હા, એ ડાયરેક્શન મેં કરેલું.
એટલે તું હવા મૂલ હવા એ
મેં હું નહીં ઉડ્યો, મેં ઉડાડેલા એક્શન એમ કુને એટલે ઉડે.
કે ગમ?
કે કહું?
એ એ તો બધું ડાયરેક્શન વાળાને ખબર પડે, તમને ખબર પણ નહીં પડે. એટલે હા, એટલે મારો પ્લાન હું હતો કે હું છે ને બહાર કોમ નહીં કરતો, આપણે ગોમમાં કોમ કરીએ અને આપણે પ્રોડક્શન બનાવીએ.
એ તમે ચૂપ રહો, તમારથી પથરું નહીં ઉડે. યો આખું ટાયર ઉડાડો, ચૂપ રહો.
ડાયરેક્ટર તો હું છું.
હા હા,
હવે તમને વિશ્વાસ થયો કે નહીં?
હા,
ટાયર ઉડાડું, તમારાથી પથરું નહીં ઉડે.
ના,
પેલું તો
સાચી વાત છે.
ની
નહીં ઓડે, નહીં ઓડે.
બૂમા બૂમ ટાયર ઉડે, નહીં તો લાત મારે ને કઈ ટાયર ઉડે, પણ હું ઉડાડું, હું ડાયરેક્ટર.
ઉડે, ની ઉડે.
હું કોણ?
ડાયરેક્ટર.
ડાયરેક્ટર.
ડાયરેક્ટર, એટલે બધું ઉડે. તો મારી ઈચ્છા હતી આપણા ગોમનો છોરો કોઈક હીરો બને ને તો મને સારું લાગે.
હું છું ને.
હે
અરે એ કે હું છું ખતરનાક હીરો.
અરે આ
એ હું છું, મારી પાસે રિક્ષા બી છે, સીએનજી સીએનજી રિક્ષા વાળો. તને નહીં ખબર?
અલે હું હીરો ખતરનાક લાગે.
શું અલ્યા હું લ્યા
હા,
અલ્યા ભાઈ, હું
આ વાળ ભાળ મારા મોટા ને મોટા.
તેર હું તો તેરે નામ બનાવે એમ વિક્રમ.
એ વાળનો સવાલ નથી, વીક પહેર દે વીક, પણ હીરો તો હું જ બને.
મને તો પેલો ડાયલોગ હજી આવડે, આવો તો Welcome અને જાઓ તો પેલું કે કામ એવું આવડે.
હીરો તો હું, હીરો તો હું જ બનું. ભીડકમ
તારે તને કોઈ ડાયલોગ આવડે?
હા,
વિક્રમ નહીં, વિક્રમ ઠાકોર કહો.
તને કોઈ વિક્રમનો ડાયલોગ આવડે?
હે રાધા, તું ખાલી મારી જ છે.
હા
એ નથી, એ બીજા કોઈ પિક્ચરનો છે.
હા, પણ હીરો કોણ બનશે પેલા તો?
હું
હું હું
હું હું
હું હું
એ હું તમે રહો, હું મળે.
એ તમે છે ને કાળા મુંડાના ચોપરો, હું ડિસાઈડ કરે ડાયરેક્ટર કોણ, ટાયર કોણ ઉડાડે?
હા, તું તું મારા ભાઈ, તું તું.
હા, તું તું તું.
તમે બે બે હું સમજાઈને આવું.
હા
હા,
બે હો.
હા,
અરે મારા ભાઈ, મને છે તું મને હીરો બનાવજે, મને હું ખતરનાક એક્ટિંગ કરે.
હા, એક્ટિંગ ભલે તું કરતો હોય, પૈસા છે તારી કન?
પૈસા નથી તો તાર જોડે કો છે પૈસા?
એટલે તું ડાયરેક્ટર છું, પૈસા નહીં મળે એટલે ડાયરેક્ટર. મેં આ કોર્સ કરેલો છે
હા, પણ તે કઈ કરેલું? મારા જોડે જોડે જ ફરે તું.
તો હારો પૈસા નહીં મળે જુઓ ને. હું કોને એટલું કરવાનું? તારી કન પૈસા છે?
નહીં મેં ના ના
મારી કન છે? પેલા લાહા કન છે? તો આપણે પૈસા કોની કન છે?
જેકી જોડે.
બસ સમજી જો વાત.
હા, સમજી જાઓ, સમજો.
હું કુ એટલું કરવાનું, મને શું કહેવાનું?
હા, ડાયરેક્ટર સાહેબ, ડાયરેક્ટર સાહેબ, ડાયરેક્ટર સાહેબ કેટલું કરવાનું?
હા હા, બસ છે.
હા,
પેલો વિક્રમ એટલે પેલો પિક્ચર વાળો, બીજો વિક્રમ એટલે હું જાતે બાપુ.
બસ બસ, ચૂપ રે, બંધ કર દે તારા વાળી, બંધ કર.
આ તો તું કે છે એટલે બંધ કરી દઉં છું, તારી ઇજ્જત લીધે.
લે ભાઈ, તું સમજી જો.
હા સમજી જો, જો આપણે તો યુપી ડાયરેક્ટર કહેશે ને એ જ થશે, હું તો
હા,
એટલે હીરો હું,
એની જ વાત માનીશ. હા
હીરો તું છોરા થી બોલે, તું બે ભાઈ આવી જો. હે,
મને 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 હીરો બનાવી દે, હું હીરો જેવો છું.
તું હીરો જેવો છે, તારું મોઢું ખતરનાક, તું બી સલમાન ખાનને ટક્કર મારે એવો ડેન્જર.
હમ
પણ લાહા તારી કન પૈસા તો છે નહીં, તો મારી કન બી નહીં મળે.
તારી કન કઈ છે
પણ હું ડાયરેક્ટર
કે કામ
એ તને ખબર, મન ખબર, પેલાને ખબર છે? પૈસા છે તારી કન?
તું ક્યારે બન્યો? ના નથી નથી.
મારી કન છે? કોની કન છે પૈસા?
જેકી કન,
હા, તો હીરો કોને બનાવવાનો?
જેકીન જેકીન બનાવવાનું કેમ?
હા, પૈસા. હા, અરે એની કન પૈસા છે, પાંચ હજાર ભાડે આ કરી હમણાં.
હા છે, પૈસા તો છે એને કન.
બરાબર? હું કું એટલું કરવાનું, કોણ કેટલું કરવાનું,
યુપી ભાઈ, હા ડાયરેક્ટર સાહેબ.
બરાબર? તો વઢનું બોલતો નહીં હીરો એ હું કોણ એટલું તાર કરવાનું, તાર પૈસાથી મતલબ.
હા હા થઈ જશે આજે.
આજનું કરી નાખી ગમે તે, બરોબર? એની કન પૈસા છે ને, એનો બૂચ મારવાનો છે.
હા હા નથી.
પણ એને કહેવાનું હું કું ને, બરાબર?
હા હા
એટલે તું હીરો નહીં, હું કું ને એમ બટુણા ટુણા બંધ કરી દે અને વઢનું બોલતો નહીં.
માર
હું કું એટલે નહીં તો તમને બેને મારી મારી છે ને બોદા બોધ પાડી દે.
ના ના.
હેડ, ચૂપ રે.
એ ભાઈ, હીરો તને બનાવવા કીધો?
હા ના, હીરો નથી બનાવ કીધો, પણ જે આપણે ડાયરેક્ટર કે ને એ જ કરવાનું. હા, કેમ કે આપણે મારો તે ભગવાન, એનાથી જ આપણે આગળ જશું.
હા એ બી છે, સાચી વાત છે તારી.
હા, ડાયરેક્ટર કે જ કરવાનું,
લે, તું સમજી જો ભાઈ, બરાબર?
હા હા તું કે જ કરવાનું.
શું કરવાનું તારે? ડાયરેક્ટર કે તું તા નહીં કરવાનું, હવે ઇજ્જત આલવા કે.
ડાયરેક્ટર ના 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 સાહેબ સાહેબ સાહેબ, ડાયરેક્ટર સાહેબ જે કે જ કરવાનું
તમે ડાયરેક્ટર સાહેબ કે જ કરવાનું.
હા હા,
આપણે. સાહેબ
તો હીરો હું ને આવે?
આને
એને નથી સમજાય દઉં.
હા, એ નથી સમજાવાય.
બી સમજાય આવ.
અહીંયા હો માર ભાઈ, હા અહીંયા જો ભાઈ, મારી ઈચ્છા હું છે પેલા બેન તો નહીં, હીરો છે ને, તું જરીક શાંતિ તો રાખ.
હે હા હું ત્યારે હું હા બોલો બોલો.
પેલા બેન તો મારી ઈચ્છા જ નહીં, કેમ કે અહીંયા લાહા છે અને બોડી કેવા દુબળા પડે, તો વિક્રમ એટલે એમ લાગુ જોઈએ હીરો કેવો હોય.
બરાબર.
હા, તારે છે ને પેટ છે, અહીં બોડી બતાડ, બોડી બતાડ
ના ખોલે નથી, ચાલ ચાલ.
છે ને, એટલે તારે બોડી છે ને તું જરીક વિક્રમ જેવો લાગે, એટલે હું કોને એટલું કરવાનું. ડાયરેક્ટર કોણ?
હા તું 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 મારા ભાઈ તું.
કોણ?
ના તમે તમે ડાયરેક્ટર.
હા, હું અમે હું પણ એમે કેવું થોડો ખર્ચો થાય એમ છે ને, પેલા લાહાથી નકળે નહીં.
હા તમે તમે
તું ચાર પાંચ હજાર કાઢતો ને તો તને હમણાં અમે હીરો તું જ, વિક્રમ તું બીજા નંબરનો વિક્રમ એટલે તું. અને ટાયર હું તને તો પેલી શું કહેવાય, આઈસર ટેમ્પો ને એમ કરીને આમ આખી બસ રોકે એવું તું જે કે ઉડાડે.
ક્રે ક્રેન ઉડાડું
તારે પાંચ હજાર હમણાં ખર્ચો હાલ, એકવાર ચાલુ કરીએ પછી તને વિક્રમ જોડે કોણ મળશે છે ને.
છે
લાવ, કેટલા છે પેલા કેન્સલ.
પૂરા પોસ.
વિક્રમ કોણ?
હું
અને હું કોને એટલું કરવાનું, પણ તને એક્ટિંગ આવડશે ને?
ડાયરેક્ટર ભૂકા કાઢું કાઢું ભૂકા.
હે, વધનું બોલવાનું નહીં, ડાયરેક્ટર કે એટલું કરવાનું.
હા
હે ને, ચોપચાપ બોલવાની.
જે કોઈ ડાયલોગ
હા, વિક્રમ કોણ?
હું
પેટ બતાડ.
હા, ભારે હેન
પૈસા છે તારે કે ના?
મારા જોડે નહીં હોય, તારા જોડે છે તો આપણે યુપી કે ને એટલું જ કરવાનું.
હા,
ડાયરેક્ટર સાહેબ.
ખબર પડી ગઈ?
હા, પાક્કું.
બરાબર
ડાયરેક્ટર સાહેબ બેસો.
હા, બેસો બેસો.
ડન ડન ડન.
બરાબર. એટલે જો ભાઈ, આપણે ડિસિઝન એમ લીધું છે, ફોન મેં બધું સમજાવી દીધું છે, બરાબર?
હા
હું સમજાય?
તારે પકડવાની છત્રી, તારે પકડવાનો કેમેરો, હું રહ્યો ડાયરેક્ટર અને આ રહ્યો આપણો વિક્રમ.
હા ડાયરેક્ટર સાહેબ. હા
વિક્રમ, હું કોઈ એટલું કરવાનું,
Hero hero.
હા હા
તમારે હું કોઈ એટલું કરવાનું.
હા, આપણે કેમેરામેન.
હા, અને તું છત્રી વાળો. અને જો ભાઈ, તમને કોઈને શંકાને સ્થાન, તને કોઈ શંકાને સ્થાન કરું તારે કન પૈસા છે તો હું
ના ના, નથી નથી, કોઈ શંકાનું સ્થાન મને નથી નથી નથી.
બરાબર. આ બળશે તને કઈ ખોટું લાગશે?
હા, ના, મારો ભાઈ જ છે એ બી.
હા, એટલે હું કોઈ એટલું તાર કરવાનું.
હા હા,
જો ભાઈ, આ બળશે તને કઈ વાંધો? પૈસા છે તારી કન,
ના ના, મને કોઈ વાંધો નથી ડાયરેક્ટર સાહેબ, મને કોઈ વાંધો નથી.
બરાબર?
હા, પેલું તમે કીધું એ જ હું તો કરી.
હા, કેમેરામેન, અને તું
હું કેમેરામેન.
મારે પેલું પકડવાનું.
પેલું છત્રી અને બીજું પ્રોડક્શન, હું એક્શન, હીરો ડાયરેક્ટર અને તું વિક્રમ.
હા, છત્રી.
હા, જતા દાડે વિક્રમઠાકોર જોડે મને કોણ મળશે?
પણ એના વાળ તો છે ને.
હા, વાળ તો છે ને મને કઈ દી.
હે, તમારે કન પૈસા છે
ના, નથી.
ના ના,
તો હોનિયો બોલો, હું ડાયરેક્ટર કે તમે ડાયરેક્ટર?
તમે તમે તમે
તમે તમે સાહેબ.
તું ટેન્શન નહીં લેતો, તું વિક્રમ જ છે. જતા દાડે વિક્રમભાઈ પેલા જુડવા વિક્રમ બનાવે તને હું.
પણ વાળનું
વાળ વાળ.
તમારે કન પૈસા છે? તારે કન છે? બોલો કરે તું મને તો હાર બોલતો નહીં, તને મારા ભાઈ વીક પહેરાઈ દે. હા, તને કઈ વાંધો?
ના, મને કઈ વાંધો નહીં.
તમે ખાલી એનું પેટ જોવો છે, વિક્રમને ટક્કર મારે એવું ઊભો કરીને બતાડું ચાલશે,
હા, ના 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 ના, બસ કમ્પ્લીટ.
ના ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરાબર? તો શૂટિંગ ચાલુ કરીએ. અને મારો ભાઈ કોણ?
વિક્રમ.
વિક્રમ
વિક્રમ ઠાકોર.
મારો ભાઈ કોણ?
વિક્રમ ઠાકોર, વિક્રમ ઠાકોર.
કોણ?
વિક્રમભાઈ ઠાકોરભાઈ.
ઠાકોર. હા,
પણ આપણે ક્યારે બધું ચાલુ કર્યા?
આજે જ ફોન,
હે
કે કેમ
હા, કરી દઈએ.
બરાબર?
કંકુના કંકુના.
હિસાબથી જો અમારે તમે હેડો, કેમેરો હું લાવું, તારું પ્રોડક્શન હું બધું હું લઈ આવું.
હેડો હેડો
હેડો તમે બધું લાવું, હેડો ઉઠો,
છત્રી છત્રી.
હેડો હેડો.
હેડો લ્યા.
ઓ, તું તો પાક્કો ડાયરેક્ટર.
હે,
એ તમે પાક્કા ડાયરેક્ટર.
શૂટિંગના ટાઈમે છે ને મને એલું પેલું પડી પંચાયત ગમે નહીં ભાઈબંધ. કઈ શૂટિંગ પછી હમણાં કોણ ડાયરેક્ટર અને કોણ હીરો, બરાબર?
ડાયરેક્ટર હીરો.
જો
ઓ ઓ ગજબ, ભૂક્કા કાઢે.
છે ને વિક્રમના ટક્કરમાં રહેવાના.
ઓ ભૂક્કા કાઢે.
હા, પચાસ હજારના લીધેલા મેં ત્યારે.
જુઓ હુઓ નહીં પડી ને?
ના ના, કશું નહીં, છે ને જોરદાર.
હા હા, જોરદાર.
પડી કીધું કે નાખ પેલો આવી રીતે હીરો બને તું.
હા, થૂકી નાખી.
મને બધું રેડી ગમે, બરાબર? હા, અને બધું બોલવાનું નહીં, હું કોઈ એટલું જ કરવાનું.
ના ના.
લે, વાહ વિક્રમ.
અલે આ એનો
અલા પેલાના વાળ તો જો કઈ રીતે વિક્રમ લાગે તો કે તું
બાયડી જેવા છે નહીં?
બાયડી નહીં લે, પેલા વેસ્ટ ઇન્ડિઝ જેવા લાગે.
હા, વિક્રમ કોણ?
વિક્રમ,
વિક્રમ ઠાકોર નહીં, બીજો વિક્રમ.
છોટા વિક્રમ.
હા, તો ઊભો રહું, પેલા સમજાવી દઉં. હો,
હા,
અચ્છા, હી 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 હું લા કરો? હે ચોપડા મારો હર તો.
વાળ તો ભાળ પેલા ના.
હા, એમ મને ખબર છે કોઈ એંગલથી એ વિક્રમ નથી લાગતો, પણ એના મનમાં એમ છે કે હું વિક્રમ. પૈસા છે તો હું લેવા અને આવી રીતે અને અકળાવ કાઢી લે.
નહીં નહીં નહીં.
હે ખોલા ના, બરાબર છે.
હા હા હા
જો તો એવું નહીં વિક્રમ ને તો બધાને કહો. અને તું આમાં એમ રાખ સાઈડમાં, તને કુ પછી ખોલ દે આખું સ્ટેન્ડ કે મારો બાપ ખોલવા આવશે.
હા હા ખોલો.
આવી રીતે તમે ભણશો. ભાઈબંધી અહીં નહીં ચાલે. ભાઈબંધી કઈ કઈ વિક્રમ ઘેર બહાર, સેટઅપ ની બહાર તું રહેવા દે, તારું કોમે નથી.
ઘેર ઘેર
આમ આવ. તારે છે ને હઈ એ એમ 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 વિક્રમને તડકો નહીં લાગવો જોઈએ મારા વિક્રમને ઠાકોરને.
એમ હલતું હલતું
ના એ હું હાલું, તારે નહીં હલવાનું ખાલી એને એ હા હલવાનું નહીં, તારે તડકો નહીં લાગે એટલું ડાયરેક્ટર કેટલું કરવાનું. તું ભાઈ છેટો ઉભો રહે એમ
હા
મેકઅપ મારો ખરાબ નહીં થઈ જાય એમ મેકઅપ.
આગળ. હા
આ કાળો થઈ જાય નહીં.
ના તમે બોલશો કે તમે કરી લેશો?
ના ના ના,
વડનું બોલવાની સેટઅપ પર. બસ એમ પકડ તું, એમ પકડ એમ, બસ એમ ટટાર. ભાઈ તું એમ રે, બરાબર.
બરાબર.
હવે તારો ડાયલોગ શું છે? તારે એમ કેવાનું, એ રાધા તારા વિના મને ગમતું નથી અને તું મને નહીં મળી તો કાળજુ કાપીને જીવડો કાઢે. યાદ રીજો તને?
હા યાદ રહેજો.
એકવાર બોલે પાકું ને?
અરે હું કરી લઉં છું ડાયરેક્ટર સાહેબ, પાક્કું, તમે ટેન્શન ના લેતો.
પહેલામાં જ પહેલા રોલમાં પહેલામાં જ પૂરું કરી નાખવાનું, એટલે પૂરું.
હા હા
પછી બીજો ડાયલોગ, રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળી તો કાળજુ કાપીને જીવડો કાઢ નાખે. વિક્રમ કોણ
હા હા
તો ડાયરેક્ટર સાહેબ, આ જેકી ભાઈ
અને હું કોણ?
ડાયરેક્ટર ડાયરેક્ટર સાહેબ.
ડાયરેક્ટર સાહેબ.
તમે હોની હક નથી રહેત્યો. હું કીધું તને ડાયલોગ યાદ?
હા યાદ યાદ પાક્કું.
પાકું? કોઈ ભાઈબંધી ની સારો અમે.
હા
ચાલ પાછળ આવતો રહે. કમ્પ્લીટ આવે? છોયા છોયા બસ એમ જ ઉપર, એમ હલતો નહીં. આવ આવ નહીં હલતો, એમ જ રીજે પો. અને હલવાનો હોય તો હલી લે, હલી લે, બસ એમ. બસ રેડી.
હા ready.
Take one, rolling camera, light,
હા okay okay.
Okay
Vikram action.
okay. યે સનેડો આયો લા.
Cancel, cut. તને ડાયલોગ યાદ છે કે નહીં?
યાદ છે હારું. એક વાર કીધું, એક વાર મને ડાયલોગ કીધો.
તારે ડાયલોગ મેં એમ કહેવાનું, રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળી તો મારું કાળજું કાપીને જીવડો કાઢે. બરાબર?
બરાબર.
હા, બીજા ટેક મેં પૂરું કરી નાખવાનું એટલે ફટાફટ પતે.
હા
ઓકે, ફરી જાઓ આમ.
ડન ડન.
ટેક નંબર બે, રોલિંગ કેમેરા, light,
હા ઓકે ઓકે સાહેબ.
okay complete.
Vikram action.
એ કાળજુ ફેફસા.
Cut cut.
કાળજુન ફેફસા ભેગા નથી કરવાના. રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળે તો મારું કાળજું કાપીને જીવડો કાઢું. યાદ રહ્યું?
હા, પાક્કું,
પાકું? આચીનું પતાઈ દેજો, બરાબર?
પતી જશે. હા.
હા, ટેક નંબર ત્રણ, રોલિંગ કેમેરા, light,
હા, okay.
Okay
Vikram action.
એ રાધા, તારા ગોમમાં કૂતરા આવ્યા.
Cut cut. અલ્યા કૂતરા નથી આવ્યો, તમે પેલી હકને પકડ લેજો. તારે વિક્રમ બનવું છે કે નહીં?
હા.
ટેક ત્રણ થી જાઉં, હું ચલાવતો નથી. તારે એમ બોલવાનું, રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળે તો મારું કાળજું કાપીને જીવડો કાઢ દે. યાદ રહ્યું?
હા.
એકવાર રિપીટ કર લે તો જ હું અહીંથી જુ, નહીં તો નથી જવાનો. બોલ ભાઈ.
રાધા, તારા વગર મને ગમતું નથી.
હા હા, રેડી.
બરાબર?
હા, આગળનું યાદ છે ને?
હા, ચાલો. હા, યાદ છે, પાક્કું.
હા. ટેક નંબર ચાર, રોલિંગ કેમેરા, light,
હા
okay.
Vikram action.
Radha, તું મને નહીં મળી તો શાકભાજીમાંથી જીવડા કાઢે.
Cut cut cut. છત્રી પકડ, પકડી રાખ. વિક્રમ, જે કે આવી રીતે નતું, ભાઈ હું ડાયરેક્ટર છું, અહીં ભાઈબંધી નહીં ચાલે.
હા,
ડાયલોગ યાદ છે કે નથી કરવું કે તારે નહીં? બાકી બે રેડી છે. હા,
હા, હું રેડી, હું રેડી.
ડાયરેક્ટર કોણ?
તમે તમે
તઈ બીરા પકડ. તને આવડશે કે પછી પેલા તળિયો પાડે છે?
સોરી સોરી સોરી, હું પાછો એકવાર ટ્રાય મારું.
એકવાર ડાયલોગ બોલી જુ, આ વખતે હું નહીં ચલાવું.
હા, બોલો. હા,
રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળી તો મારા કાળજામાંથી જીવડો કાઢી નાખીશ. શું?
જીવડો, જીવડો કાઢી નાખે, જીવડો
જીવડો કાઢી નાખે, જીવડો કાઢી નાખે, જીવડો કાઢી નાખે. હું
પણ જીવડો તો એક જ વાર નીકળે.
તું ચાર વાર કાઢજે, સવાલ નહીં કર.
હા,
રાધા તારા વિના મને ગમતું નથી, તું નહીં મળે તું જીવડો કાઢી નાખે કાળજામાંથી, કાળજામાંથી.
જીવડો કાઢી નાખીશ, જીવડો કાઢી નાખીશ, જીવડો કાળજામાં.
હા, રેડી?
હા.
Final take, take number પાંચ, રોલિંગ કેમેરા, light light
હા હા, ready ready.
Action action complete.
light light, Vikram action.
Radha, તું ના મળી તો જીવડામાંથી કાળજા કાઢી નાખે.
હું કેમેરા વાળો છું ભાઈ.
છત્રી છત્રી વાળો છું.
રિક્ષા ચલવી ખાતેલો હારો.
બરાબર બોલ્યો?
કટ કટ કટ, આ નહીં આવે, આ ડાયલોગ નતો. પેલો બેન આવડી જશે હમણાં. ડાયલોગ કેમ હતો એકવાર શીખવાડું, બરાબર?
હા હા, છેલ્લી વાર, પાક્કું.
આચીનું પાક્કું? મોઢું ધોવા કરે, મેકઅપ ધોવાઈ જશે.
ના. હા,
જો તને ડાયલોગ શીખાડું છું, રાધા તારા વગર મને ગમતું નથી
રાધા તારા વગર મને ગમતું નથી.
બોલવાનું.
બોલવાનું
હું કું એ બોલવાનું.
હું કું એ બોલવાનું.
તું શાંતિ રાખ.
તું શાંતિ રાખ.
રાધા તારા વગર મને ગમતું નથી બોલ.
રાધા તારા વગર મને ગમતું નથી. બોલ.
પૂરો ડાયલોગ સાંભળ.
પૂરો ડાયલોગ હમળ.
ઓલે તું મારો પૂરો ડાયલોગ સાંભળ.
ઓ અલ્યા, તું મારો પૂરો ડાયલોગ હમળ.
હું કોને એટલું કોપી કરે જે હું બોલું છું એ નથી તું બોલે એમ. ડાયરેક્ટર હું છું જેકી, હું કું એટલું તું કર.
આ
કોપી ડાયલોગ કર, મારા શબ્દો કોપી નથી કરે.
મને લાગ્યું એ બોલવાનું હતું.
મારા ફળિયા વાળાની સોગન બધા બોત પાડ દઉં, પણ હું હમણાં ડાયરેક્ટર છું એટલે ડાયલોગ એમ છે, રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળે તો મારા કાળજામાંથી જીવડો કાઢી નાખીશ.
હા,
યાદ રીજુ?
ઓમે બે હાથે કરીને બસ રોકવાની કે એક હાથે રોકવાની?
ઓલ્યા બસ હમણાં નથી રોકવાની, હમણાં રાધાને મળવાનું છે. ઝઘડો થશે ત્યારે બસ રોકવાની. તું ટેમ્પો રોકજે, તું ખટારો રોકજે, તું પેલી રેલગાડી રોકજે, તને ઈચ્છા પડે એ રોકજે. હમણાં તારો ડાયલોગ શું છે?
એટલે આ રાધાન ગુંડાઓ વેન લીધેલા છે એટલે બોલવાનું છે મારે.
ડાયરેક્ટર કોણ?
તમે ભાઈ
હા બહુ થયો તારું. હા ખરેખર વિડીયો પતી જશે, બાકી તને હટી હટીને હા કાઢ નાખે. રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળે મારા કાળજામાંથી જીવડો કાઢ નાખે. Ready?
Ready Ready.
Action. અરે
હા હા એક્શન.
એક્શન.
હા હા, કમ્પ્લીટ. આ વખત તો પાક્કું.
ટેગ નંબર બસો. Rolling camera light
હા હા
action.
action.
Radha તારા વગર મને ગમતું નથી, તું નહીં મળે ટેમ્પો બસ બધું ભોંગી નાખો.
Cut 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 cut. Dialogue કેમ નથી? ડાયલોગ કેમ છે? રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળી મારા કાળજામાંથી જીવડો કાઢ નાખે. રીજુ યાર, રાધા તારા વગર મને ગમતું નથી,
રાધા તારા વગર મને ગમતું નથી,
તું નહીં મળે કાળજામાંથી જીવડો કાઢ નાખે.
તું નહીં મળી તો જીવ કાળજામાંથી જીવડો કાઢી નાખે.
કાળજામાંથી કાળજામાંથી જીવડો. તાર હીરો બનવું છે કે નહીં?
હા યાદ રહેજો, આ ફેરીનો જીવડો કાઢી નાખું,
યાદ રીજુ? ઓકે, થોડીક વાર.
કાઢ નાખું, એ આત્મા કાઢ નાખું, આત્મા.
હા થોડીક વાર. હાથમાં જીવડો કાઢવાનો છે. ટેગ નંબર બસો એક. Rolling camera action.
Radha તારા વગર મને ગમતું નથી, જીવડો કાઢું પણ કાળજું નહીં કાઢું.
Cut. Roll number ત્રણસો એક. Rolling camera light action. Cut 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 cut.
ટેગ નંબર ત્રણસો બે, રોલિંગ કેમેરા. એક વાર જોર કર માર ભાઈ. કેમેરા લાઈટ, એક વાર એક્શન.
હા, એક્શન.
કટ માર દે, ઓને રિક્ષા ચલાવવા મોકલ દો.
સોરી સોરી, એક ચાન્સ, એક ચાન્સ.
ઓકે, ટેગ નંબર પાંચસો એક, રોલિંગ કેમેરા, એક વાર light light, Vikram action.
હા,
Action. Radha તું ના મળે મળે તો મારા કાળજામાંથી જીવડો કાઢી નાખે.
Cut cut cut. Radha તારા વગર મને ગમતું નથી, તું નહીં મળી તો મારા કાળજામાંથી જીવડો કાઢી નાખી.
હા, done done done, ready.
Ready, rolling camera, Vikram action.
Radha તું ના મળી મને તો મારા કાળજામાંથી જીવડો કાઢી નાખે.
Cut. તારા વાળું નથી કરે. રાધા તું નહીં મળી એમ નહીં, રાધા તારા વગર મને ગમતું નથી, તું નહીં મળી મારા કાળજામાંથી જીવડો. આ વખતે ફાઇનલ છે, મારા ફળિયાવાળાની સોગન ઘણો મારે.
ફાઇનલ.
એ એક ટ્રાય.
અરે હાવ નહીં બને, તું જ મને પૈસાથી આલે, હાવ નહીં બને મારથી, નહીં બને.
હે એ ભાઈ, વાળાથી એક વાર એમ નહીં બને.
ના, નહીં બને લ્યા, નહીં બને, થાકી ગયેલો છું.
સારું
મારે પૈસા નથી જોઈતા, નહીં બને.
નથી જતા. સારું ઉભા રહો. તમે છે ને, હું કંઈકનું કંઈક બહાનું મારું છું, પૈસા જ લઈ લીધેલા છે.
અમે સેન્ટિંગમાં જતા રહીશું.
ના, કંઈક કરું, તમે ઉભા રહો, ઉભા રહો. એક જ એક જ, હા પછી હું કીધું એક જ વાર પકડ લે.
કાળું આવી ગયું કે
વિક્રમ ડાયલોગ ક્યાં છે ને?
હા પાક્કું, આ ફેરેનો પૂરો ડાયલોગ.
હા ઓકે. ટેગ નંબર આખો દાડો થયો આઠસો એક. રોલિંગ વિક્રમ, રોલિંગ કેમેરા, એક વાર લાઈટ, એક વાર એક્શન.
હા,
રાધા તું મને ના મળી તો મારા જીવડા કાઢ્યા પછી મને મળજે.
Cut cut cut. એક વાર એક વાર ઉભા રહીજો.
મારી માની સોગન, હવે મારથી એક શોટ બી નહીં લેવાય.
તું તું ના, હારું હું કંઈક કરું, ઉભા રહો.
બરાબર હતો ને ડાયલોગ? કમ્પ્લીટ બોલ્યો? સાથે જોવો તો જરીક રોંગ હતું લાગે. Sorry sorry.
Director કોણ?
તમે તમે
જો તારે પ્રેક્ટિસ કરવાની, હું તને લખી આલું છું, આ ડાયલોગ પ્રેક્ટિસ કર. કેમેરામાં છે ને આવું કાળું આવવા માંડ્યું, એટલે તારું છડબું છે ને ઓળખાતું નથી, વાળને મેચિંગ થઈ ગયું બરાબર. આખો દન કાન ના છો તે. અને છોરોને લાગેલી છે ભૂખ, નથી ભજીયા ખવાડ્યા, નથી ભાત ખવાડ્યું,
હવારે ખવડાવ્યું નથી
આખો દન થયો ભૂચા થાય કે નહીં, મને ગળામાંથી બોલાતું. એટલે હું તને લખી આલું છું અને શૂટિંગ થશે કાલ.
એવું?
હા હા, અને બીજા બે હજાર તાર લેતા આવે એટલે કાલ નવો લેન્સ લાવવાનો.
કાલે બે હજાર હોના
આ તો રહેવા દે, તને પૈસાની પડલી છે તો રહેવા દે, પેલા હીરો બનવા રેડી છે, છોડ.
બરાબર. હારું બે હજાર કાઢું પાક્કું, ભેલું પાછું પડવેલું.
પાકું ડાયલોગ યાદ રહી જશે?
અરે પાક્કું, આજે આખી રાત બોલ બોલ કરું, મેંદર મેં હજુ બોલું.
હા, અને પૈસા કેટલા લાવવાના?
બે હજાર ત્રણ હું તો પહેલું નું ગમે તે બૂચ માર દઉં છું.
ત્રણ લાવજે. હીરો કોને બનવાનું? બરાબર, એ તું તારી રીતે જોઈ લીજે.
સારું હા, પણ કાલે
હા અને મારી માની સોગન, આખા ફળિયા વાળાની સોગન, આ ડાયલોગ તું રેડી કર દે, બાકી તું ગયો, તારા પૈસા તેલ લેવા જા, બાકી નહીં કોમ લાગે, બરાબર?
હારું, પાક્કું.
ઓલી ઓલી રૂમાલ લે ને ડાયલોગ તૈયાર કર.
હા હારું.
હેડો તું જા, હેડો લ્યા.
હું છે ને હવે કાલથી આવું નથી લ્યા.
હે
હા, મને કઈ વિક્રમ ને કઈ છે જ નહીં ભાઈ.
હું તો આત્મહત્યા કરી લેવાનો છું આજે.
હા
પણ આવે ને અલે, પણ મારો હારો આજ પૈસા મળ્યા એ પાંચ હજાર, આજ પાંચ તમને હજાર હજાર આલવાના ને?
ના, અમન થોડી મળ્યા. હજાર નહીં, પંદરસો પંદરસો
હે હા તો પંદરસો આલ્યા અને કાલે ત્રણ હજાર મંગાવેલા.
હા
ચાલ હજાર હજાર તો આવશો કે નહીં?
હા, તેર આવવાના, હું તો આવવાનો.
તેર આવવાના.
તમને ખબર છે હું ડાયરેક્ટર નથી, છતાં એક્ટિંગ કરું છું કે નહીં? ડાયરેક્ટર નહીં તો તું કેમેરામેન બને, તારું શું છે?
બોલો, અમુન કેટલા કેટલા મળશે?
તને હજાર હજાર કાલ આલ દે. અને આ પાર્ટ ટુ આવશે ને એમે ખબર પડશે વિક્રમ કેવો અને હું થયો. હાડો લ્યા, પતી ગયું બસ, ડિલીટ જ કરી નાખ્યું.
આતીને વધારે હેરાન કરી દીધો તો.
હેડો.